ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવન બાપા. મિત્રો, આપણે આજે નવો કારીગર આવ્યો છે. ઓલો કારીગર તો એને ઘરનું કામ છે, સેન્ટિંગનું ને એવું ભરાઈનું, એટલે નથી આવ્યો અને નવો કારીગર આવ્યો છે, અમારા ગામનો જ છે. તમે જોઈ શકો છો, એ પટ્ટા મારે દૂર છે. ને આ બાબરા અને ચિત્તલ રોડ છે, તમે જોઈ શકો છો સારી રીતે. જો ગાડીઓ ચાલુ જ છે, એ રોડ છે. એ આ બાજુ દેસાઈ મિલ છે, કોટર કોટન ને કપાસ ને એવું બધું ત્યાં આવે, ખોળ ને એવું બધું ત્યાં બને. ને આવો કંઈક વિસ્તાર છે મિત્રો. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જીવન બાપા. મિત્રો, અત્યારે ધાર ઉપર છે ઈ આવા પાણા છે કંઈક, જો મોટા મોટા, આમાં હાલ્યા જઈએ છીએ. ઓલી બાજુ હાવે રોડ છે શીતલ બાબરાનો. આવું કંઈક છે. આ બાજુ વાડિયું છે. આ વન વિભાગ વાળાની હદ છે અને આ ઝાડવા વાવા છે ને, ઝાડવું શેનું છે એ મને ખબર. આ બાજુ લીમડા છે. ને આ ટાંકામાંથી ટાંકા ભરીને પછી પાણી પાય. આ બાજુ આપણો હવે રોડ છે. આજે મિત્રો આ ધાર ઉપર ખોડિયાર માના દર્શન કરો. આ મંદિર છે ખોડિયાર માનું, સરસ મજાનું, રોડના અડીન. આ માતાજી અહીં બેહાડ્યા છે. આવું કંઈક છે મંદિર. મિત્રો, અહીંયા પણ ખોડિયારમાં બેહાડ્યા છે, એ સારી રીતે જોઈ શકાય છે. ઓલી બાજુ પાણીના નર્મદાની લાઈન તૂટી છે, પાણી જો જાય કેમ જાય. જોઈ લો મિત્રો, નદીમાં પાણી જાય છે. ઓલી બાજુ નદી છે, નદી આખી ભરવા માટે આવા વાલ ખોલ્યા છે.
બાજુમાં નદી. હા, પાંચ વાગ્યે.
પાંચ વાગે.
હા, ખાઈ પીને કામે લાગ્યા છે. અમારી લાઈન જો નદીમાં ગઈ છે. આ કારીગરે અહીંયા પટ્ટો માર્યો છે ને આવી ચિત્તલની નદી છે, ઢેબી નદી. ને ઓલી બાજુ રેલવે ફાટક છે, આ બાજુ વાડિયું છે. એ પાણી માંગ્યું, બે ભાણી ગયું. જો પાણી લઈને આવ્યું. જીનુબેન પાયું તમે?
હા.
હા, તીખું લાગ્યું એટલે. જીનુબેન પાણી ઢોળોમાં એ શું કર્યું? જીનુબેનની નાની નાની ડોલ. વાહ. મિત્રો, આજે અડદિયા બનાવવાના છે એટલે વિડીયો કન્ટિન્યુ જોજો. અમારે જીનુબેન ને સુરતીબેન ને બધા બનાવવાના છે અડદિયા.
જીનું નથી બનાવવાની, હું ખાલી એક બનાવવાની છું.
તું જ બનાવવાની એક?
મામા, એ ખોટાડી છે. હું ફોનમાં જોઈ બનાવવાની છું.
એવું છે? હે, બગાડ બગાડી ન નાખતા.
હું નહીં બગાડું.
ફાઇનલી મિત્રો, નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ ગયા. આજે અડદિયા બનાવવાના છે અને હવે દૂધ લઈ આવી. દીકુબેન બે ગયા છે.
મારા હારા મારા મારા કાંઈ બે બેનું રમો, બે બેનું રમો, બે બેનું રમો.
જીનુબેન નો શું થયો? શું થયો? શું થયો?
મારા હારું બે રમો, મારા બે હારું.
શું થયો? હાલો, તોફાન નહીં હવે, બસ તોફાન નહીં.
એટલે ના બે હિકા હાલો. એમ ન કરો.
હાલો, એવું ન કરો. હાલો
ના, રોટલો બળ જાહે બેટા, રોટલો બળે જાહે, રોટલો બળે જાહે માં.
જીનુબેન, તોફાન નહીં, રવા દે, એમ ન કર. ચાલો મિત્રો, રાતના સાડા આઠ થયા છે અને એક બાજુ પાણી આવ્યું છે. હા, ટાંકો તો ભરાઈ ગયો સંડાસ બાથરૂમનો.
મામા, ઘડીક નો વિડિયો ઉતાર.
અને રહોડામાં કામકાજ અત્યારે ચાલુ છે.
હોય તો મોડું ઉતારવા.
મારે બનાવવાના છે.
આ શું છે? પિસ્તા.
હા મામા, મારે બનાવવાના છે ખાલી.
પિસ્તા ફોલવાનું કામ ચાલુ છે.
માં હું બે મારે અડદિયા બનાવવાના છે. માં બે છે ખાલી.
કાનું હોય તેને ફોલી રહી છે પિસ્તા. ને અહીંયા માવો બે કિલો પીડો છે.
મેં કર્યો છે.
ઓલા કણ ખાંડ પડી છે અને ઓલી બાજુ અડદનો લોટ અને બદામની ક્યાં મેલી? આ બદામની કાજુ બદામ ખાંડી નાખ્યા. તો મિત્રો
કાજુ મેં.
તો મિત્રો વીડિયો બના રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હાલો સૌ બની જાય એટલે અડદિયા ખાવા.
કા દીકુબેન બોલાય અડદિયા ખાવા.
હાલો અડદિયા ખાવા.
હાલો અડદિયા ખાવા.
કાનું હતું ભાઈ.
હાલો અડદિયા ખાવા.
દીકુબેન, અમારે દીકુબેન બનાવે છે અડદિયા મસ્ત મજાના.
તો હલાવવાનું ધ્યાન રાખ.
આ ખાંડ હું વગાડી છે ને,
હા, ખાવાનું ખાંડની સાણી.
ખાંડની સાણી લીધી છે, પછી હવે વગાડી લીધું. હાલો, અહીંયા બધું પડ્યો છે મરી મસાલો. હાલો મિત્રો, મસ્ત મજાના અડદિયા થઈ ગયા છે.
અડદિયા વાળવાના.
અમારે દીકુબેને બનાવ્યા કા માએ દીકુબેને બનાવ્યા છે.
ખાલી એક ને એક જ બનાવ્યો.
હવે ખાલી વાળવાના છે, તો વાળી લઈએ હવે.
હું એકલીએ બનાવ્યો છે, કઈ નહીં.
કાનું હાલો પાણી ભરતા હોત મારી હાટું. કાનું ક્યાં ગયા? પાણી ભરતા હાલો હાલો હાલો, પાણી પાણી પીને પછી અડદિયા મળે વાળવા મસ્ત મજાના. હાલો મિત્રો, અડદિયા વાળવી છે, જે તમે સારી રીતે જોવો. જો આ કાનું અહીંયા બે ત્રણ મેલા છે અડદિયા, અહીંયા એક થાળી, અહીંયા બે ત્રણ અહીંયા. જો એક અહીંયા દીકુબેન વાળી છે જો.
એક આઈ
અને હજી આટલું અડદિયા પડ્યા છે બાળવાના.
ભાઈ મને કહેતો અડીદિયા કરું મારી મોકલાવો.
ગડુબેન નાઈને આવ્યા. હમ હા,
ભાઈ મને કહેતો અડીદિયા કરું મારી મોકલાવો.
અડદિયા મસ્ત મજાના બની રહ્યા છે. વા વાળવી છે, કાનું હતું વાળે છે. હાલો મિત્રો, અડદિયા ખાવા.
મોટો
અડદિયા વળી ગયા. જો
દેખો, આ એમાં નાખો ને કોણ નાખ
એક બે ત્રણ, ત્રણ ને એક ચાર, દીકુબેન વાળા છે પાંચ છ સાત
ચૂપ થાવ.
ગણ લેતા આવો, આમાં નાખી દે.
આઠ, આઠ થાળ, આઠ થાળ ભરાના, એટલે બે ત્રણ કિલા જેવા થયા
ખાવો હોય લઈ લો. કોઈ નહીં ના પાડે.
એક બે ત્રણ ચાર પાંચ, ઉભા રહે.
અડદિયા.
એક બે ત્રણ ચાર
આ કિલો થયો જાય હો, આ કિલો થયો.
તો કિલો જ થઈ જાય.
પાંચ છ સાત આઠ આઠ આઠ.
તો
હા, લસટ એ નો લેતા.
મિત્રો, આટલા અડદિયા થયા બે કિલા માવાના માવાના અને દોઢ કિલો અડદના લોટમાં, તો એક કિલા જેવો વધાર્યો છે પેંડા બનાવવા માટે. એક બે ત્રણ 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 છ સાત ના આઠ, આઠ થાળ ભરાણા.
અરે
કાનું કાનું અડદિયા
આમાં આ ટાંકજો, આ ઓલું છે.
અડદિયા કોઈ જાય ને સવારે વહેલા ઉઠે.
એ જો હા બાપા,
અડદિયાને હુવરાઈ દીધા જક્કા નહીં કાકાને
આટલું જો સીધું.
અડદિયા હુઈ ગયા. ચાલો મિત્રો, ગુડ નાઇટ, જય માતાજી, જય જીવણ બાપા.